ગુજરાત પોલીસ દ્વારા સાયબર ક્રાઇમને નાથવા માટે આખા રાજ્યમાં એક મેગા ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી છે જેમાં જે મ્યુલ એકાઉન્ટ ધારકો છે જે લોકો મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરે છે એ લોકો મોટા પ્રમાણમાં સાયબર ક્રાઈમમાં એ અકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે સાયબર ક્રાઈમમાં જે તમામ પ્રકારના ફ્રોડ હોય ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગનો ફ્રોડ હોય બેન્કિંગ ફ્રોડ હોય સાથે સાથે યુપીઆઈ બેસ્ટ જેટલા ફાઇનાન્શિયલ જે એ છે એ હોય સાથે જે ડિજિટલ અરેસ્ટના તમામ પ્રકારના જે પૈસા આવતા હોય છે એ મોટાભાગે ગુનેગારો ન્યૂલ એકાઉન્ટ વાપરતા હોઈશ અને મ્યુલ અકાઉન્ટમાં એ પૈસાનો લેનદેન કરતા છે મ્યુલ એકાઉન્ટ બેસિકલી અમુક લોકોના અકાઉન્ટમાં એ લોકો ભાડા ઉપર લેતા હોય છે ને એને મ્યુલ એકાઉન્ટ તરીકે ગણવામાં આવે છે લોકો નોમિંગલી અને અનનોમિંગલી એટલે જાણીબોજી અને જાણી જાણીબોજી બંને બાબતોમાં મ્યુલ એકાઉન્ટનો લોકો બીજાને વાપરવા માટે આપતા હોય છે એ મ્યુલ એકાઉન્ટ સાયબર ક્રાઇમ માટે ખૂબ જ મોટી ચેલેન્જ છે અને મ્યુલ એકાઉન્ટ ઉપર એક સર્જિકલ સ્ટ્રાઇક ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવેલી છે જેમાં અત્યાર સુધી રાજકોટ રેન્જમાં એક હજાર સિત્યોતર જેવા મ્યુલ એકાઉન્ટની પોલીસ દ્વારા અત્યારે વેરિફિકેશનની કામગીરી કરવામાં આવેલી છે એ તમામ પૈકી ફિફ્ટી ફોર મ્યુલ એકાઉન્ટ ધારકો વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે એમાં વન એટ્ટી ફોર જેટલા જેટલા આરોપીઓ એ આઇડેન્ટિફાય કરવામાં આવેલા છે વન એટ્ટી ફોર પૈકી ફિફ્ટી વન ગુનેગારોને જે મ્યુલ એકાઉન્ટમાં ગુનેગારો છે એ પકડવામાં આવેલા છે અને બાકી લોકોના વિરુદ્ધમાં એ કામગીરી ચાલુ છે અત્યાર સુધી લગભગ ઓગણીસ કરોડ પચીસ લાખ જેવી માતભર રકમ એ મ્યુલ એકાઉન્ટ મારફતે સાયબર ગુનેગારો એ રકમનો ઉપયોગ કરેલો છે બાકી જે ખાતા ધારકો બાકી જે મ્યુલ એકાઉન્ટના જે એકાઉન્ટ છે એની વેરિફિકેશનની કામગીરી ચાલુ છે ગુજરાત પોલીસ દ્વારા તમામ મ્યુલ એકાઉન્ટ ધારકોના વિરુદ્ધમાં પોલીસ કડક કડક પગલાં લેશે અને પબ્લિકને પણ અપીલ કરું છું કે કોઈપણ પોતાના જે અકાઉન્ટ હોય બેન્કના જે એકાઉન્ટ હોય એ કોઈપણ વ્યક્તિને ભાડા ઉપર અથવા કોઈ પણ પ્રકારના યુઝ કરવા માટે એ કોઈપણ સંજોગોમાં આપવું નહીં જોઈએ પોલીસ તમામ પ્રકારના અકાઉન્ટ એ વેરીફાય કરશે અને ગુનેગારોને અવકાશ નહીં મળે એના માટે દરેક વ્યક્તિની પણ જવાબદારી છે કે પોતાના અકાઉન્ટ એ સાચવે કોઈપણ વ્યક્તિને એવું લાગતું હોય કે અકાઉન્ટનો દુરુપયોગ થઈ ગયો છે તો પબ્લિક પાસે તાત્કાલિક કન્સર્ટ બેંકને જાણ કરે કન્સર્ન પોલીસ સ્ટેશનને જાણ કરે પોલીસના એના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવશે સાયબર ક્રાઇમ નાથવા માટે ભારત સરકાર દ્વારા હેલ્પલાઇન વન નાઇન થ્રી જીરો પણ ખૂબ જ સારી ઇફેક્ટિવલી અત્યારે એની કામગીરી ચાલુ છે લોકો પણ વન નાઇન થ્રી જીરો હેલ્પલાઇનનો વધુ મધ ઉપયોગ કરે જેથી આપણે બધા સાથે મળી અને એવા જે સાયબર ક્રાઇમના ગુનેગારો છે જે સમાજ માટે મોટી ચેલેન્જ છે એના વિરુદ્ધમાં કડક કડક કામગીરી હાથ ધરી અને પગલાં પણ લઈ શકે ભવિષ્યમાં પણ એવા કોઈ પણ વ્યક્તિઓ હશે જે ગુનેગારો સાથે પોતાના અકાઉન્ટને ઉપયોગ કરશે તો એના વિરુદ્ધમાં ગુજરાત પોલીસ દ્વારા કડકથી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે